કોઈ હાથી
હું અહીં બેઠો, પીએસઆઈ હોય કે એસપી હોય, ગમે એ હોય, હું અહીં બેઠો. તારા સાચું કહી દે, સત્ય કહી દે.
ઈ વિક્રમ સત્ય કહો, વિક્રમસિંહ હતો ને પોપટ.
હા,
વિસ્તારની પાછળ કાયમી રાતના જુગાર હાલે છે, 12 વાગે ચાલુ થાય છે ને એ દેવી પૂજક વિસ્તારમાં હાલે છે, દારૂ હાલે છે, ઘઉં ચોખા કાયમી હાલે છે. અમારા વિસ્તારની પાછળ ખુલે આમ હાલે છે.
કોણ હલાવે છે મુનાભાઈ?
તો પેલી વસ્તુ એ છે કે પોલીસનો ડર પોલીસ સ્ટેશનની અંદર બેઠા બેઠા તમને કહું રાખવાનો નથી.
પછી અરવિંદભાઈ, અમારી એક રજૂઆત.
અત્યાર સુધી તો ગુજરાતની એ સામાન્ય જનતા, એ સામાન્ય પ્રજા પોલીસ તંત્ર ઉપર સવાલો ઉઠાવતી હતી કે નાના નાના આરોપીઓ ઉપર કેસ કરવામાં આવતા હોય છે, પોલીસ તંત્ર જે છે તે સતત હપ્તા ઉઘરાવતું હોય છે, દારૂબંધી ગુજરાતમાં નથી જોવા મળતી. પરંતુ હવે તો ભાજપના જ નેતાએ પોલીસ તંત્ર સામે અવાજ ઉઠાવ્યો છે અને પોલીસ તંત્ર ઉપર આક્ષેપ કર્યા છે. એવા માણાવદરના ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણી જેઓ પોલીસ સ્ટેશનની બહાર જ ધરણા ઉપર બેસી ચૂક્યા છે. હવે આ પરિસ્થિતિમાં જો ખરેખર સામાન્ય જનતા શું કરે, જો ભારતીય જનતા પાર્ટીના નેતાને જ પોલીસની સામે, પોલીસ સ્ટેશનની સામે ધરણા ઉપર બેસવું પડતું હોય, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. માણાવદરના ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણી તેઓ તાજેતરમાં જ બાટવા પોલીસ સ્ટેશનની સામે ધરણા ઉપર બેઠા છે તેમના સમર્થકોની સાથે અને તેઓ માંગ ઉઠાવી રહ્યા છે કે અહીંયા માણાવદરના આજુબાજુના ગામડાઓમાં નાના નાના લોકો ઉપર કેસ થઈ રહ્યા છે, પોલીસ નાના નાના લોકોને પકડી રહી છે, સામાન્ય જનતાને પકડી રહી છે, પરંતુ જ્યારે અહીંયા ચાલતા ફરતા ક્લબો ચાલી રહ્યા છે ત્યાં કોઈ પણ પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી નથી કરવામાં આવી રહી અને તેને લઈને સામાન્ય જનતાને હાલાકી પડી રહી છે. દારૂ સરેઆમ વેચાતો હોય છે તેના ઉપર કોઈ કાર્યવાહી નથી થતી, હપ્તાઓ જઈ રહ્યા છે અને સામાન્ય જનતાને હેરાન પરેશાન કરવામાં આવી રહી છે. તે સ્થિતિ જે હાલમાં જોવા મળી રહી છે, પોલીસ તંત્ર નિષ્ક્રિય જોવા મળી રહ્યું છે. હવે આ પરિસ્થિતિમાં ખરેખર એવું થાય છે કે પહેલાં તો સામાન્ય જનતા એ પોલીસ તંત્રની સામે સવાલ ઉઠાવતી હોય છે કે ભાઈ પોલીસ તંત્રએ આ કાર્ય કર્યું છે, દારૂબંધી નથી જોવા મળતી, ગુનાઓ વધી રહ્યા છે, કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ જોવા મળી રહી છે, પરંતુ હવે ખુદ જો ભારતીય જનતા પાર્ટીના જ નેતાએ પોલીસ સ્ટેશનની સામે ધરણા કરવા પડતા હોય તો એ કાયદો અને વ્યવસ્થાની કેટલા હદ સુધીની કથળતી સ્થિતિ કહી શકાય. તો આ સ્થિતિમાં એ સામાન્ય જનતા, એ ગુજરાતની જનતા શું કરશે કે જો ખુદ સત્તા પક્ષના નેતાએ જ કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસ સ્ટેશનની બહાર ધરણા કરવા પડતા હોય તો આ સ્થિતિમાં સામાન્ય જનતા જાય તો જાય ક્યાં? અને અમે સતત એ કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિને લઈને પ્રશ્નો ઉઠાવતા જ હોઈએ છીએ. અને હવે ભારતીય જનતા પાર્ટીના માણાવદરના ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણી જેઓ બાટવા પોલીસ સ્ટેશનની સામે ધરણા ઉપર બેઠા છે, શું કહી રહ્યા છે અરવિંદ લાડાણી, તેમની પાસેથી એકવાર સાંભળી લઈએ.
વિસ્તારની પાછળ કાયમી રાતના જુગાર હાલે છે, 12 વાગે ચાલુ થાય છે ને એ દેવી પૂજક વિસ્તારમાં હાલે છે, દારૂ હાલે છે, ઘઉં ચોખા કાયમી હાલે છે. અમારા વિસ્તારની પાછળ ખુલે આમ હાલે છે.
કોણ હલાવે છે મુનાભાઈ?
એ દેવી પૂજક ના હાલે છે.
હા, વ્યક્તિનું નામ ખબર?
વ્યક્તિ છે સાગર ને સતીશ.
જો નામ
હા, એના
આમે લઈને એ વસ્તુ છે ને, કાલે અમે છોકરા રમતા હતા, અમારે માતાજીનો ઓટો બનાવવાનો હતો સાહેબ.
લઈને પછી
તો મેં કીધું, અમારા છોકરા રમતા હતા ને માતાજીનો ઓટો બનતો હતો ને રમતા હતા. તો કાલે એ એક માણસને એને ફોન આવ્યો કે અમને ખાલી તમે 500 નો જુગાર પકડાવી દો, હમણાં 6 કેસ ઘટે છે.
એવું કોણ બોલ્યું?
બોલી દે, બોલ દે, કઈ વાંધો બોલી દે.
બાતમી છે. બોલ, હા કહી દે.
હું અહીં બેઠો, પીએસઆઈ હોય કે એસપી હોય, ગમે એ હોય, હું અહીં બેઠો તારા સાચું કે દે, સત્ય કે દે.
નામ એ વિક્રમ સત્ય કહો, વિક્રમસિંહ હતો ને પોપટભાઈ.
હા હા હા, આ બે હું કીધું?
હા, એ હા, કે અમારે 6 કેસ ઘટે છે આખા મહિનાના, શ્રાવણ મહિનાના પૂરા નથી થયા, તમે અમને 500 નો જુગાર પકડાવી દો એટલે અમારો કોટો પૂરો થઈ જાય.
હા હા, બરોબર. પછી તમારે રમવું હોય તો છૂટ કીધું.
હા આંકડો પાડવો એને.
જો ભાઈ, જુગાર જાહેરમાં રમવો એ ગુનો છે, એમાં પોલીસ પકડે પણ ખરી, પણ પોલીસ ગેરવર્તણૂક કરે કે તમને ખોટી રીતે એન can ફસાવે એના માટે હું બેઠો.
હા હા,
જુગાર તમારે રમવાની મનાઈ સરકારનો નિયમ છે, તમે રમી ના
હા બોલો.
નિયમ જ છે.
શકો, બરોબર છે.
હા
રમશો તો પકડશે એ બધાને કહી દઉં, પણ તમને અન્યાય જ્યાં થતો હોય ત્યાં તમારે ભેગો છો હું.
હા, એ તો ફાઇનલ.
પોલીસ તમારી પાસે પૈસા માગે, તમને મારઝૂડ કરે, એવું કઈ હોય તો હું બેઠો.
હા,
તમે જુગાર રમતા હોય તમને પકડે ને તમને રજૂ કરે, એ આખી મેટર હોય.
એવું નથી ભાઈ, એવું નથી સાહેબ.
પણ તમને જુગાર રમીને પકડીને પછી તમને ગાયરું બોલે કાંઈ હોય કે ગેરવર્તણૂક કરે એના માટે હું બેઠો.
તો હું તમને શું કહું, આપા એ વસ્તુ થાય છે અહીંયા,
એવું હોય તો મને કયો.
એ વસ્તુ અહીંયા પોલીસ ચોકીમાં આવીને કરે છે આ લોકો ધરાર મારીને પછી બીજાના નામ ધરાર કબૂલાવે છે. તો કાલ સવારે
એવું કોને કોની પાસે કરે હું કયો.
તારી માથે થયું ને, તારી માથે થયું ને.
હા મારું ખોલાવ્યું, પછી એક લાલુ કરીને એનું ખોલાવ્યું, ને એક વખત જુનાગઢ રહેશે એનું નામ
તારું ખરે
એ બેહી જાતો તું,
ખોલાવ્યું ખોટે ખોટું.
કઈ વાંધો નહીં, એ ભલે ખોલાવ્યું એને,
બેહી જા,
હા હા,
એ સત્યનું સત્ય રહે. પણ તમને બીજી રીતે પોલીસ અહીંયા બોલાવીને કોઈને હેરાન કરતી હોય, મારતી હોય, એ મને કયો,
એ અહીંયા આવીને મારે છે.
મારે ઉતારવાનું, ઉતાર, આખું ઉતાર.
એ મને કયો કોણ એવું છે. ઈ તો પેલી વસ્તુ એ છે કે પોલીસનો ડર પોલીસ સ્ટેશનની અંદર બેઠા બેઠા તમને કહું રાખવાનો નથી.
કોણ બોલાવે આવ્યું હતું?
પછી અરવિંદભાઈ, અમારી એક રજૂઆત છે કે 5-5 વર્ષથી એક ધારે નોકરી કરે છે, એની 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 બદલી
એ વસ્તુ એ વિષય સરકારનો છે. મારે સરકારમાં રજૂઆત ગૃહમંત્રી હારે
બેહી જા.
એક જ મિનિટ.
પેલા થઈ છે કે 3 વર્ષથી ઉપરના કોઈ પણ પોલીસ કર્મી કે નોકરી કરતા તાત્કાલિક અસરથી બદલાવાની થાય, સરકારી ચાલમાં હાલે.
ને અરવિંદભાઈ, જ્યાં દારૂ વેચાય છે ને ત્યાં કોઈ દારૂમાં રેડ પાડતું નથી ને નબળો માણસ પીને બેઠો હોય ને તો પકડીને તરત કેસ કરી નાખે.
જો દારૂ પીધેલો હોય છે પોલીસ પકડશે, વેચતો હોય છે ના પકડે પોલીસ સાવરતી તો મને કે હું
પણ જે મેન
હા, જગ્યા બતાવી દો.
ભેગો આવીને રેડ પાડીશ. હું ખુલ્લી જનતા રેડ પાડવા તમારે ભેગો આવીશ.
ભરત ઝોનમાં જાહેરમાં જ ચાલે છે, ખુલ્લે આમ જ છે.
અરે પણ તમે મને કયો એટલે એટલે ટાઈમ આવીને હું જ ત્યાં રેડ પાડું. આપણે પોલીસની જરૂર નથી, આપણે ખુદ રેડ પાડશું, આપણે ખુદ જનતા પોલીસ થઈ જાઉં.
મારા ઘરે કયા કારણોસર આવ્યા અને ગામની અંદર તમે પૂછી લો કે હું કોઈ દારૂ વેચું કે કઈ મારો ખોટો ધંધો.
તમે એક કામ કરો, તમારી ઉપર જે બનાવ બન્યો તમે એસપી સાહેબને લેખિત રજૂઆત કરો, નકલ રવાના એક મને આપી દો.
હા.
બરોબર? ટોટલી શબ્દો જે બોલ્યા હોય સત્ય જ લખાવવું જોઈએ. સત્યનો જય થાય ને સત્ય ઉપર આગળ સમજી ગયો.
એટલે કરવામાં આવે.
જો તમારો આખો સાર હવે ચોખવટ કરીને કહું છું, તમારી ઉપર ટાર્ગેટ એટલે આવે છે કે એક બાજુ પોલીસ હપ્તા લઈને કલબુ અકવે છે અને બીજી બાજુ તમારા જેવા નોર્મલ માણસો પાસેથી કેસ
હા સાહેબ.
આ જ મુદ્દો તમારો છે ને, આની યોગ્ય અને તટસ્થ તપાસ થાય અને કાલથી દારૂ કે જુગાર ક્યાંય પણ હાલતો હોય છે એ હું પોલીસને જાહેર માગણી ચેતવણી કરું છું કે બંધ કરે, નકર હું જનતા રેડ પાડવાની.
મુદ્દો છે
જે રીતે વાત કરવામાં આવે તો ગુજરાતમાં એ કેટલા હદ સુધીની કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ જોવા મળી રહી છે કે સત્તા પક્ષના નેતાએ જ હવે ધરણા પ્રદર્શન કરવું પડ્યું છે કે ભાઈ પોલીસ તંત્ર કામ કરો, સામાન્ય જનતાને મૂકી દો, સામાન્ય જનતાને છોડી દો અને ખરેખર જે ગુનાઓ આચરી રહ્યા છે, ખરેખર જે સ્થળ ઉપર તમારી કાર્યવાહી કરવાની છે એ સ્થળ ઉપર તમે કાર્યવાહી કરો. અને બીજી બાજુ ખરેખર ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ આ જોવું જોઈએ કે તમારા જ પક્ષના નેતાએ પોલીસ સ્ટેશનની સામે ધરણા કરવા પડતા હોય કે ભાઈ પોલીસ તંત્ર કાર્ય નથી કરી રહ્યું, તો ખરેખર જે દરરોજ સતત આવા સમાચારો અમારે આપવા પડતા હોય છે તો તેના ઉપર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.